banaskantha ના ડીસામાં યુવકને મળી તાલિબાની સજા. પ્રેમ પ્રકરણમાં યુવકનું કરવામાં આવ્યું મુંડન. પ્રેમિકાના પતિ સહિતના લોકોએ યુવકને માર્યો માર. બળજબરીથી યુવકને ઉપાડી જઈને માર મારવામાં આવ્યો છે, જેનો વિડીયો પણ બનાવવામાં આવ્યો છે. ઈજાગ્રસ્ત યુવકને deesa હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યો છે. યુવકનું મુંડન કરનાર 4 લોકો સામે પોલીસ ફરિયાદ દાખલ થઈ ગઈ છે. સમગ્ર મામલે deesa પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. banaskantha ના ડીસાથી સમાચાર સામે આવી રહ્યા છે. ડીસામાં યુવકને તાલિબાની સજા મળી છે. પ્રેમ પ્રકરણમાં યુવકનું મુંડન કરવામાં આવ્યું છે. પ્રેમિકાના પતિ સહિતના લોકોએ યુવકને માર માર્યો હતો. બળજબરીથી યુવકને ઉપાડી જઈને તેનું મુંડન કરવામાં આવ્યું છે અને તેનો વિડીયો બનાવવામાં આવ્યો છે. ઈજાગ્રસ્ત યુવકને deesa હોસ્પિટલ સારવાર અર્થે ખસેડવામાં આવ્યો છે.